નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂ ગુજરાતમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. અમરેલી જિલ્લાના રાજુલા જાફરાબાદ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. બાબરાના નીલવડા ગામે બનેલ ઘટનાને લઈ કાઠી ક્ષત્રિય સમાજે આવેદનપત્ર આપ્યું. મોટી સંખ્યામાં કાઠી ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. કાઠી ક્ષત્રિય સમાજે ન્યાયની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. રિપોર્ટર ઇસ્માઇલભાઈ કે પઠાણ સાથે કાળુશા કનોજિયા, જાફરાબાદ.
આજરોજ રાજુલા મામલતદાર સાહેબને આવેદનપત્ર રાજુલા કાઠી ક્ષત્રિય સમાજ આપવા આવેલું હતું. જે નીલવડા ગામની એક ઘટના જે બનેલી, એમાં જે દીકરી બાને ખોટી રીતે પોલીસ દ્વારા ટોર્ચર કરવામાં આવ્યું અને ચાર જેટલા અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર ગુના પણ દાખલ કરવામાં આવ્યા. ખોટી રીતે એને માનસિક ટોર્ચર કરી અને એ બેનને મરવા મજબૂર એ લોકોએ કરી દીધા. એ હદ સુધી માનસિક ટોર્ચર આપ્યું અને બેન હજી હાલ સિરિયસ કેસમાં છે, તો બચી જાય એ રીતના અમારે ભગવાન સુરત દાદાને પ્રાર્થના છે. હવે આવી બીજી વાર કોઈ પણ દીકરી ઉપર માનસિક ટોર્ચર ન આપતો અમારું બધાને એસપી સાહેબ શ્રીને પણ આ કહેવાનું છે.
આજ રોજ કાઠી ક્ષત્રિય સમાજના ભાઈઓ અમારા કાઠી સમાજના દીકરી બા ઉપર જે દલિત સમાજને કાઠી સમાજ વચ્ચેનો જે ઝઘડો હાલતો, માનસિક ત્રાસ ત્યાંના અધિકારીઓ સ્ટાફ દ્વારા જેનું નામ અંદર નાખીને માનસિક ટોર્ચર કર્યો, ત્યારબાદ ચાર દિવસ બેનને ત્યાં બેસાડી રાખ્યા. પછી બેને એ બધાના અધિકારીનો ત્રાસથી એસિડ પી હાલ બેન સિવિલમાં છે, તો સિરિયસ કેસ છે. તેને લઈને અમે કાઠી સમાજની લાગણી ખૂબ દુભાણી છે, તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. કાઠી સમાજના બધા યુવાનો ને જલ્દીથી જલ્દી અમારા બેન બાને ન્યાય મળે એવી અમારી માંગણી છે.